આ છે પરિક્રમા, બધા હવે ઠાકી ઠાકીને ચડે છે માણ માણ. જો આપણે ઠાકી ગયો, પરિસો વળી ગયો. જો આ તરીસો થઈ ગયો હતા. જો બધા કેવી રીતે ચડે માંડ માંડ. હાલો ઉપરનો સીન દેખાડો આમ જોજે. હા, સને પણ જોરદાર જંગલ. પાણી પી લીધું? પી લે, પી લે, પછી લાય થોડુંક હું પી લઉં. થાકી જા બધા, થાકી જા. જય ગિરનારે. પોરો ખાવ, પોરો ખાવ બધા. આ હાથ નો તો લે ઢાંકણું ચાલ રે, હું પાણી પી લઉં. લાય
હાલે મોઢું તો જા.
ફૂલ તરસ લાગી ગઈ. પાણી નહીં આવે, રાખજે બચાવીને એટલું. એટલા પાણીમાં આપણે જે 8 કિલોમીટર કાપવાનું છે, એટલું પાણી છે. હાલો તે હવે થોડું થોડું પી લીધું, હવે પોરો પોરો ખાઈ લીધો.
ગીત વગાડે એક નંબર.
વાહ ભાઈ બન વાહ. હવે ધીમે ધીમે હાલવા મળી. હાલો પાછા હાલવું છે ને કે પોરો ખાવા નાખી દે ઠેલામાં. હાલ બોટલ ઠેલામાં નાખી દે. હાલો હવે ભાગી દે, બોટલ ઠેલામાં નાખી દે. આ બધા સડે છે અને અડધા ઠાકી દે, બે થા જાય છે. હવે આપણી બોટલ જાય છે ઠેલામાં.
હાલો હવે ડાયરેક્ટ બોરદેવી લઈ ગઈ.
બોર્ડ દેવી બધી પોરો નથી ખાવાનો કે છે, હવે ખાય કે ન ખાય કેમ ખબર. હાલો ધીમે ધીમે સડવા. હા જય ગિરનારી. ધીમે ધીમે સડી જવી. ઓહો એ ટ્રાફિક આવી ગયો. આમ જો આની મજા જ અલગ છે હો, પણ બહુ મજા આવે. લીંબુ શરબત ભાઈબંધ વેચે છે, પીતા રહેજો. કેટલી મહેનત કરીને લાવ્યો ભાઈબંધ. આ કેટલું દૂર છે હવે આથી? આગું છે? કાંઈ મળે કે ન મળે પણ આ લીંબુ શરબત જંગલમાં પીવા મળી જાય હો. લીંબુ શરબત લીંબુ શરબત પીતા રહેજો ને હાલ્યા રહેજો ધીમે ધીમે. 10ની નોટ દેતા રહેજો ભાઈ, મફત ન પીતા. હા રોજી રોટી છે ભાઈ. તો હાલો હાલ્યા જેવી ધીમે ધીમે હવે જુનાગઢનું જંગલ પાર કરવાનું છે, લીલી પરિક્રમા પૂરી કરવાની છે. તો હાલ્યા જેવી.
કેમ પણ બીજી વાર અવાજ ન અવાય.
અવાય અવાય ભાઈ, હું 4-5 વર્ષથી આવું છું હો, ઝાઝા ટાઈમથી. હાલ હાલ મજા આવે. તો આમાં પાણા જ છે નકર આમ જો નીચે જો કેવો રસ્તો છે ખાલી.
આમ જુઓ પથ્થર નકરા, હવે નીચે આમ જો નકરા પથ્થર પડી જાય, બીક લાગે. જો પાછું લીંબુ શરબત, એલા પટ લીંબુ શરબત પીતા જજો. હા હા, એ આમ જો બહુ માણસો ટ્રાફિકમાં હલવાઈ જાય હવે થોડા થોડા. આમ જો તો હાલા જઈ. જય ગિરનારી. હાલો આગળ હાલો, ભજીયા મળે ગરમા ગરમ, ખાતા જજો. હાલે હારે રેજે.
હારે સૌ હાલે.
હાલો હાલો ધીમે ધીમે હવે હાલા જવી, ધીમે ધીમે થાકી જ ગયા છે. બધું પાર કરવાનું છે, લીલી પરિક્રમા આખી પૂરી કરવાની. આમ જોવો રસ્તો જોવો છે ને જોરદાર, આ ઘટે જ નહીં. હા હા, હાલો ટ્રાફિક થઈ ગયો. હા વાહ, ચડી જાવ ધીમે ધીમે. આ હા એ હવે માણસો પબ્લિક દેખાણો દેખાણ. હાલો માણ માણ જૂનાગઢનું જંગલ પાર કરવીએ છે. હાલો ધીમે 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 હાલા જવી.
ઠંડુ પાણી છે.
પાણી ખૂટી ગયું છે, મળશે નહીં કાંઈ નહીં. હાલો હવે પાણી ન મળે તો થાકી જાવ, મારા પગ દુખવા માંડ્યા. ફાઇનલી ગાય આમ જો પૈસા વળી ગયો. ઉપર થાકીને હેરાન થઈ ગયા. હવે અવાજ નથી નીકળતો. હાલો આ ત્રીજી ઘોડે પૂકી ગયા. હવે તો હું તો હા થાકી ગયો બધા. તો હાલો એ હવે આપણે આ ત્રીજી ઘોડે પાર કરવાની છે. તો હાલ્યા જવી ધીમે ધીમે, જેટલા થાકી જાય એટલા બેસતા જાય ચારે બાજુ. આપણે બેહવાનું છે અને નકર પગ જકડાઈ જાય. હા એ આમ જુઓ જંગલની અંદર માણસો.
માંડ 1 કિલોમીટર.
હવે હાલ્યા છે ધીમે ધીમે. હાલો પાછા, હાલ પોરો નથી ખાવાનો, ધીમે ધીમે. દાદા,
દાદા કરે.
દાદાની મદદ કરો, ધીમે ધીમે હાલો. અને થાકી જાય તો ઊભા રહી જજો, પોરો ખાઈ જજો, ખોટા પડતા નહીં.
દાદા
મારો તો હાથ દુખવા માંડ્યો, ફોન ચાલી ચાલી નહીં. ઘુડા ઘુડા, હવે થોડીક વાર એને ઉતારશું પાછું. હાલો, વરસાદ વળી ગયો તો હાલે હાલ, હવે બંધ કરી દો થોડીક વાર. ચોકલેટ બોકલેટ કાઢ ઠેલામાં, હવે ખાવી દો. હું થાકી ગયો, પાણી નથી પીવું હવે, ચોકલેટ ખાવી. હવે પાણી બાણી છે ને એટલે થોડીક એકાદી પીપર બીપર ખાઈ લેવી. હાલો, જય ગિરનારી.
જય ગિરનારી.
આમ ફાઇનલી ગઈ આપણે બોરદેવી પાર કરી લીધું ને આ બીજી ઘોડી આવી છે પગથિયા વાળી, એ પાર કરવાની. હવે ધીમે ધીમે પાર કરવી છે. આમ જો કાંઈ ઘટે, ઓલા કરતા આમાં મજા આવે છે.
ઓલા કરતા આમાં થોડીક મજા આવે એવું નથી લાગતું?
પગથિયા છે આમ જો, ઓલામાં નકરા પાણા ને એવું હતું, આમાં પગથિયા ને એવું આવી ગયું એટલે મજા આવે એવું છે.
એમાં તો નકરી પડવાની બીક લાગતી.
એમાં જ પડવાની બહુ બીક લાગતી, આમાં મજા આવે એવું છે. જો છે ને મજા આવે એવું, કાંઈ ઘટે જ નહીં.
આમાં તો એક નંબર મજા આવે એવું છે ઓલા કરતા.
જો ઓલા કરતા બહુ મજા આવે. ચશ્મા કાઢ નાખ્યો, અંધારું જેવું થાય છે થોડુંક. આમ જો છે ને જમાવટ, ઠેઠ સુધી પગથિયા આવી ગયા છે
કેટલું માણસો હશે એવું? 5-6 લાખ માણસો.
માણસો. હા, એટલું માણસો છે. જો એ દાદા થાકી ગયા દાદા. જય ગિરનારી. હવે પહોંચી ગયા, થોડા ધીમે ધીમે જ આવીને. હા, તો જ હાલે આમાં, નકર થાકી જાય ભાઈ. ધીમે ધીમે હાલો. જય ગિરનારી. હાલા દેવી, ધીમે ધીમે હાલો. હવે આમ જો પબ્લિક જો ખાલી, ઓ તારી કે પાછળ એટલું છે. હાલા દેવી હાલો.